નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
જુનાગઢ જિલ્લાના ભેસાણ ગામે ભેસાણ વિસાવદર વિધાનસભા બેઠકમાં પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડીયાના કાર્યકાળ દરમિયાન સરકારશ્રી તરફથી ધારાસભ્યને પોતાના મત વિસ્તારમાં વિકાસના કામો માટે મળવાપાત્ર થતી એસઆરની ગ્રાન્ટમાંથી રૂપિયા પિસ્તાલીસ લાખના ખર્ચે ભેસાણ બાયપાસ પર આવેલા આંબાવાડી પર જે વર્ષો જૂનો ગ્રામજનો પુલનો પ્રશ્ન હતો તે પુલનું આજે હર્ષદભાઈ રીબડીયાના હસ્તે ખાતમુહૂર્ત કરી કામ શરૂ કરાયું. ભેસાણ ગામમાં ગામની વચ્ચેથી પસાર થતી ઉબેલ નદી ઉપર વર્ષો જૂનો એકમાત્ર પુલ છે, જે આઝાદી પહેલા બનેલો પુલ પણ જર્જરિત હાલતમાં છે. ત્યારે ભેસાણ ગામ બાયપાસ રોડ પર બેઠી ધાબી હોવાથી જ્યારે નદીમાં પાણી આવે ત્યારે આંબાવાડી વિસ્તારના લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે ગામ લોકોની વર્ષો જૂની માંગણી હતી તે પુલના કામનું પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા દ્વારા ખાતમુહૂર્ત કરીને કામ ચાલુ કરાવ્યું હતું. આ તકે ભેસાણના આગેવાનો રામજીભાઈ ભેસાણિયા, જયદીપભાઈ સિલુ તેમજ હોદ્દેદારો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.